છોટાઉદેપુર જિલ્લાના કવાટ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાટિયાવાટ ખાતે સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો હતો. જિલ્લા પંચાયત આરોગ્ય શાખા અને આયુર્વેદિક શાખા છોટાઉદેપુર તેમજ તાલુકા આરોગ્ય શાખા કવાટ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા ખાટિયાવાટ ખાતે સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ યોજાયો હતો. કેમ્પ તાલુકા પંચાયત પ્રમુખ મિલનભાઈ રાઠવાના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા પંચાયત સદસ્ય ભાવનાબેન રાઠવા, ખાટિયાવાટ અને ખેરકા ગ્રામ પંચાયતના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. સાથે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પાઉલ વસાવા, જિલ્લા ક્વોલિટી અધિકારી ડોક્ટર ભરત મેવાડા, તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર હિરેન ગોહિલ, ખાટિયાવાડ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટરની ટીમ અને તમામ આરોગ્ય વિભાગના કર્મીઓ દ્વારા સેવાઓ આપવામાં આવી હતી. આ સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પમાં 261થી વધુ વિવિધ પ્રકારની બીમારીઓના લાભાર્થીઓ સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પનો લાભ લીધો હતો.
આજરોજ તારીખ 8/10/2025ના બુધવારના રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાટિયાવાંટના પ્રાટંગણમાં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન જિલ્લા પંચાયત આરોગ્ય શાખા તેમજ આયુર્વેદિક શાખાના સંયુક્ત ઉપક્રમે કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ, સગર્ભા માતાની તપાસ, ધાત્રી માતાની તપાસ, એનસીડી સ્ક્રીનિંગની તપાસ, સિકલ સેલની તપાસ, આભા કાર્ડ, ઇમ્યુનાઇઝેશન અને ટીબી જેવા રોગોની તપાસ કરી આ કેમ્પની અંદર તમામને લાભ આપવાનો છે. તો આ સંયુક્ત ઉપક્રમે આજનો આ સર્વ રોગ નિદાન કેમ્પ કરેલ છે, તેનો સૌએ લાભ લેવા મારી સૌને અનુરોધ છે.